નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ મનુભાઈ ટાવરના 7મા માળે અચાનક આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો. વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ મનુભાઈ ટાવરના 7મા માળે અચાનક આગ લાગતા અફડાતફડી સર્જાઈ. આગના બનાવને લઈને ફાયર વિભાગને જાણ કરાતા તાત્કાલિક ફાયરની બે ટીમો આવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે આ બિલ્ડિંગમાં રહેલ ફાયરના સાધનો શરૂ હોત તો વધુ સમય ન લાગ્યો હોત. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ ફાયર વિભાગે યુદ્ધના ધોરણે કામગીરી કરી આગ ઉપર કાબુ મેળવ્યો. આગના બનાવમાં મનુભાઈ ટાવરના 7મા માળે આવેલ અને ભાડાની ઓફિસ, જેમાં બેનેટ ફાર્મ પ્રાઇવેટ લિમિટેડ નામની ઓફિસ અને અન્ય ત્રણ ઓફિસમાં આગ લાગી હતી. ઓફિસમાં રહેલ ટેબલ, કમ્પ્યુટર, ફાઇલ અને ફર્નિચર સ્વાહા થઈ ગયું હતું. સાથે ઓફિસમાં પીઓપી હોવાને કારણે આગ વધુ લાગી હતી. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ ફાયર વિભાગના કર્મચારીઓની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા મનુભાઈ ટાવરમાં હાઈરાઇઝ બિલ્ડિંગ છે અને તેને લઈ આગ માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. સવારનો સમય હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ જો બપોરના સમય લાગ્યો હતો મોટી જાનહાનિ થવાની શક્યતાઓ હતી. જો આ બિલ્ડિંગમાં ફાયર ઇક્વિપમેન્ટ શરૂ હોત તો સમય ઓછો લાગ્યો હોત અને આ બાબતે ફાયર વિભાગ એનઓસી ચેક કરી કાર્યવાહી કરીશું તેવું જણાવ્યું. આ જ બિલ્ડિંગમાં ભારતીય જનતા પાર્ટીની શહેર કાર્યાલય પણ આવેલી છે અને સવાલો ઊભા થઈ રહ્યા છે. શહેરમાં હાઈરાઇઝ બિલ્ડિંગો હોવા છતાં પણ ફાયરના જે સાધનો છે તે ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. અહીંયા ક્લાસીસ અને અનેક ઓફિસો આવેલી છે. ફાયર વિભાગ દ્વારા આગામી દિવસોમાં કેવા પગલાં લેવાય તે જોવું રહ્યું.